હું વિચાર કરતી હતી કે ઉનાળુ વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાને ઘરે રહી આવું.
बात तो सही है।
ચાલો, તૈયાર થઈ ગયા? આપણે નીકળવાનું છે.
હા,
ચાલો.
જસુ, બાર કેટલો તડકો છે. એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા, તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપો ને તો હું એને માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ રાખ્યો આ ભાઈ. અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ, હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, આવી ગયો. બોલ,
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
ચા બનાવી દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું ને પેલું નાખું. ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી સવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી? હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે હો. કેટલા ને આવ્યું?
પાંચ હજાર ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત?
મસ્ત. તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ.
આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલ ની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી બે કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે. હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લ્યો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मारो का खोपड़ी तोड़ साले का मार।
બાપુ લે આ તારું શાક, અને જલ્દી શાક બનાવે, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આહુ ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
ભાઈ ક્યાં જાશ?
રવિવારીમાં.
જમવાનું બનાવ્યું? પેલા જમવાનું બનાય, મને જમાડ ને પછી જાજે. જા અંદર. એ ઊભી રે, મારે આટલું પાણી ગ્લાસ ભરતે, મને તરસ લાગી છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ પંખો ચાલુ કર, મને ગરમી થાય છે. ક્યાં ગઈ તે? મને પૂછ્યા વગર ક્યાં ગઈ હતી? અને સાંભળ, મને ભૂખ લાગી છે, ફ્રીજમાં કઈ હોય તો ખાવાનું લેતી આય.
એ એટલે તમે કોકનો ફોન આવે છે. મુસીબત કોણ છે આ? કોનું છે નામ?
રોંગ નંબર છે, કાપી નાખ.
હું હવે આ મુસીબત થી નામ સેવ કર્યું છે. નામ સેવ રોંગ નંબર હોય. અને ફોન સ્પીકરમાં રાખજો એટલે મને ખબર પડે ને મુસીબત છે કોણ.
હેલો હેલો જીજાજી, કેમ છો?
એટલે હવે તમે મારો ભાઈ તમને મુસીબત લાગવા માંડ્યો? એટલે અમે તમને બધા મુસીબત લાગવા માંડ્યા?
अबे साले।
અય, આ શું કરીને આવ્યા?
હવે મેં શું કર્યું?
હું હવે હું કર્યું? તમારામાં બુદ્ધિ જેવો સાટો છે કે નહીં? આ નવે નવો રેનકોટ પલાળી નાખ્યો. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું?